હું કહી દઉં છું પોલીસ સ્ટેશનની આપણે ઓકે એક પોલીસિંગની પ્રક્રિયાના ભાગરૂપે આજે નીલમબાગ પોલીસ સ્ટેશનની વિઝિટ માટે હું ને શ્રી હર્ષદ પટેલ અહીંયા આવ્યા છે મારી ઓફિસમાં આજે ચારથી છ દરમિયાન અમે એક સરપ્રાઈઝ સરપ્રાઇઝિંગલી સ્ટાફ અને ભરતનગર પોલીસ સ્ટેશન બી ડિવિઝન એ ડિવિઝન સી ડિવિઝન અને ડી ડિવિઝનના પોલીસ સ્ટેશનના ડીસ્ટાફ તથા તેમના ડિસ્ટાફ પીએસઆઈ અને પીઆઈઓની મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું તેમાં કેટલા અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે કેટલાક આરોપીઓ વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવી છે અને અન્ય ગુનાની તપાસો કેવી રીતે થઈ રહી છે તે બાબતે એક સામાન્ય તપાસ કર્યા બાદ અહીંયા નિલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ ફૂડ પેટ્રોલિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે પોલીસ સ્ટેશનની સરપ્રાઇઝ વિઝિટમાં પણ લેવામાં આવી છે અત્યારે અમે બાકી તપાસો કઈ છે અરજી તપાસો કઈ છે તેનું અત્યારે વિશ્લેષણ કરી રહ્યા છે સર વાત કરીએ તો આગામી પોલીસની જે રૂટીન પ્રક્રિયાના ભાગરૂપે અત્યારે ઠંડીની સિઝન પણ છે એટલે નાઇટ રાઉન્ડનું અમે પેટ્રોલિંગ સઘન સઘન કરવાનું કરી દીધું છે નાકાબંધી પણ અત્યારે ચાલી રહી છે અને પેટ્રોલિંગ પણ ચાલી રહ્યું છે કોમ્બિંગના વિસ્તારોમાં ઘણી જગ્યાએ અમે એકસો પાંત્રીસના કેસો પણ કરી રહ્યા છે કે જ્યાંથી છરી અથવા બીજા કોઈ મારક હથિયારો મળી આવે ત્યાંથી અમે કોમ્બિંગ કરી રહ્યા છીએ કેટલાક વિસ્તારોમાં અમે ફૂડ પેટ્રોલિંગ પણ આધર્યું છે અને સાથે સાથે અધિકારીઓ પોતે પણ નીકળી રહ્યા છે અને ટ્રાફિક ડ્રાઈવનું પણ આયોજન કરવામાં આવ્યું છે